ડાંગ જિલ્લામાં વરસાદને કારણે બરબાદી, ખેડૂતોના મોંએ આવેલો કોળિયો છીનવાયો છે. સાપુતારાના તળેટી વિસ્તારના ખેતરો કે જે પાણીથી તરબોળ થતા ભારે નુકસાની. ડાંગર, મગફળી, સોયાબીન, કઠોળ, શાકભાજી સહિતના પાકમાં વ્યાપક નુકસાની છે.
ડાંગ જિલ્લાના મુખ્ય પાકો ડાંગર, મગફળી, સોયાબીન, અડદ, નાગલી અને વરી છે. જેમાં ડાંગર કાપણી અવસ્થાએ છે. અમુક ખેડૂતોએ કાપણી કરી લીધી છે, એમાં નુકસાન છે અને જે ઊભેલી ડાંગર છે એમાં પાણી ભરાવાથી ઢળી પડી છે, એમાં નુકસાન થયેલ છે, જેનો પ્રાથમિક અંદાજો મેળવવાની કામગીરી હાલ ચાલી રહી છે. અને તેમજ આના અગમચેતીના રૂપે ખેડૂતોને કોઈપણ કાપણી કરવી નહીં અને જે કાપણી કરેલી હોય એને યોગ્ય સલામત સ્થળે ખસેડવી, કાં તો પછી તાડપત્રી અથવા પ્લાસ્ટિક ઢાંકી દેવું. તેમજ હાલ ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કરવો નહીં અને એપીએમસી ખાતે જે પણ જણસ હોય એને ઢાંકી દેવો, કાં તો સુરક્ષિત શેડ હોય ત્યાં ખસેડવાની તાકીદ કરવામાં આવે છે.